મનરેગા નું નામ બદલવાથી તમારા બધાંડો અમે ભૂલવાના નથી એ ભ્રષ્ટાચારી મારા વડીલો મારી માતાઓ મારા યુવાનો આ આપણે કહી દેવાનું છે કે હવે અમે વિકાસના નામે એક ઇંચ પર જમીન આપવા તૈયાર ઉદ્યોગપતિઓની સરકાર છે ત્યારે અલગ આદિવાસી પંથકમાં આ અંતર્ગત ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદાના ગરુડેશ્વરની મુલાકાતે હતા આ વિસ્તાર એટલે સાંસદ મનસુખ વસાવાનો ગઢ ગણાય વિસ્તારમાં ધારાસભ્યને સાંભળવા જનમેદની ઉમટી હતી ચૈતર વસાવાએ આદિવાસી સમાજને સંબોધતા કહ્યું હતું કે હવે વિકાસના નામે એક પણ ઇંચ જમીન આદિવાસી સમાજના લોકો નહીં આપે વિકાસ માટે આદિવાસી સમુદાયે ઘણું આપ્યું છે પરંતુ બદલામાં તેમને કંઈ મળ્યું નથી વર્ષો બાદ પણ આજે પણ તેમની સ્થિતિ એની એ છે આ ઉપરાંત ધારાસભ્ય મનરેગાનું વાત કરતાં કહ્યું છે કે સરકારે મનરેગાનું નામ બદલી નાખ્યું છે પરંતુ આનાથી કોઈ ભ્રષ્ટાચાર એ છુપાવવાનો નથી ભ્રષ્ટાચાર અમે આજે પણ ખુલ્લો પાડવાના જ છીએ અને તેની સાથે સંકળાયેલા લોકોને પણ ખુલ્લા પાડતા જ રહીશું નામ બદલવાથી ભ્રષ્ટાચાર ઓછો થવાનો નથી આ ઉપરાંત તેમણે કહ્યું છે કે જો આવું ને આવું તમારું સમર્થન મને મળતું રહેશે તો બે હજાર સત્યાવીસમાં ભાજપ સરકારને ઉખાડીને ફેંકી દઈશું પહેલાં સાંભળીએ ચૈતર વસાવાએ શું કહ્યું લોકસભાના સદનમાં જે મનરેગા હતી એ મનરેગા યોજનાનું નામ બદલી કાઢવામાં આવ્યું છે જાણો છો ને બધા

કેમ ને રાજકોટવાળાને શરમ આવે એટલે હવે જી રામજી જી રામજી નામ રાખ્યું એટલે હવે આપ્રાથી જી રામજી ના કોખાણે બોલાય ના બોલાય જી રામજી ના કોખાણે આપ્રાથી બોલાય ના બોલાય જી રામજી ના ભ્રષ્ટાચારિયો આપ્રાથી બોલાય ના બોલાય એટલે નામ બદલવાની આ સરકારની જે

ભેંસ ઓછું દૂધ આપે એના ખીલા બદલીએ તો દૂધ વધતો એટલે આપણે બેસન બદલી નાખવી પડે ને એટલે આ સરકાર ને પણ આપણે કેવાનું છે

પોતાની જમીનો આ નર્મદા ડેમ માં ગઈ છે અહિયાં બેઠેલા કેટલા એ વડીલો એવા છે જેમની જમીનો આ કરજણ ડેમ માં ગઈ છે બેઠેલા કેટલા એ વડીલો એવા છે

આપણે કહી દેવાનું છે કે હવે અમે વિકાસ નામે એક ઇંચ પર જમીન આપવા તૈયાર આપીએ

અલીથી ત્યારે એક પવિત્ર ભૂમિ પર થી મારા ક્રાંતિકારી લોકોને કેવા માંગુ છું આ સરકાર એ ઉજ્જવપત્યોની અમે જારે બેડિયા પરથી અમારે ઉદય સાહેબનો ફોન આવ્યો રાતે

જમીનો આપીએ આપણો ગુનો છે આપણે જમીનો આપીએ આપણો ગુનો છે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માં જમીનો આપીએ આપણો ગુનો છે મારા આદિવાસી સમાજ ના બે યુવાનો ગભાડા નો યુવાન મારો દેશ દેશભર બીજો એક યુવાન રાતે જમ્યા પછી બેસવા ગયા પોતાના ગામ ના ડુંગર પર બેઠા હતા

ફક્ત સભા પૂરતી જ રહી જાય છે અને લોકોનો મદાર ભાજપ પર રહે છે આવું ઘણી વખત બને છે કે સભાઓમાં ઘણી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે પરંતુ ચૂંટણીમાં પરિણામ કંઈક વિપરીત આવે કંઈક અલગ જ આવે તો આગામી સમયમાં શું થાય છે તે જોવું રહ્યું આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો આ રિપોર્ટમાં હાલ આટલું જ ધન્યવાદ